હાલો મિત્રો, કેમ છો? આપણે આવી ગયા છીએ વાડીએ. હું આપનો મિત્ર મહિપત, મહિપત દુધરેજીયા ચેનલમાં આપણું સ્વાગત છે. એ આપણા કપાસની વાડીએ આવી ગયા છીએ. કપાસ વીણવાનું ચાલુ છે. પેલી બાજુ થોડાક વીણવાના બાકી છે. હવે આપણે જે વચ્ચે જારીમાં એરડા વાવ્યા છે, આજે છ સાત દિવસ જેવું થયું છે. જો તમને બતાવું કેવા ઉગ્યા છે. જુઓ, હજી આવા ઉગ્યા છે. બે દિવસમાં સરસ દેખાય છે. કપાસ વરસાદનો બગડી ગયો છે, એટલે વચ્ચે જારીમાં આવી રીતે એરડા વાવ્યા છે. તમારે પણ જો મોટી જારી હોય તો આવી રીતના એરડા કે કોઈ પણ વાવેતર કરવું હોય તો કરાય. એ માટે આ વિડીયો બનાવ્યું છે મિત્રો. જો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, ને સપોર્ટ કરતા રહેજો. માટે આવીને આવી માહિતી હું તમને આપતો રહું. આપણે આ એરંડા સારા થઈ જાય તો કપાસને કાઢી નાખશું. એંશીની જારી છે, એટલે એંશીની જારીએ એરંડા થઈ ગયા. જો કપાસ બગડી ગયો છે સાવ. અત્યારે વીણવાનું ચાલુ છે. કપાસમાં તો કાંઈ બહુ થયું નથી, આઠ દસ મણ જેવો કપાસ થશે. જુઓ મિત્રો એરંડા.
હજી અમુક અમુક જગ્યાએ દેખાય છે, અમુક જગ્યાએ ઓછા દેખાય છે, પણ બે દિવસમાં બધા નીકળી જશે. જો હજી આ નીકળતા આવે છે આવી રીતના. એરંડા આઠ દસ દિવસે સારા દેખાય, હજી આજ છ દિવસ જેવું થયું છે, એટલે ઉગી જશે હવળે હવળે બધા. એટલે આવું જીંડવું રહે. જો આ જીંડવું બધું આવું તૂટી જાય એટલે વીણી કરીને પછી કપા કાઢી નાખશું. હજી અમુક એડા અમુક જગ્યાએ નથી દેખાતા, એ પણ બે દિવસમાં નીકળી જશે. જો અમુક જગ્યાએ પાછા દેખાય છે. તો ભલે હાલો મિત્રો, જો વિડીયો ગમે તો આગળ શેર કરજો, જેથી કરીને બીજાને પણ માહિતી મળે. તો આપણે રજા લઈએ. જય જવાન, જય કિસાન.